દાંતા ખાતે બનાસ મેડીકલ સેવા કેમ્પનો શુભારંભ. દાંતા ખાતે બનાસ મેડીકલ સેવા કેમ્પનો શુભારંભ કરાવતા વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી. આસ્થા તમારી, વ્યવસ્થા અમારીના મંત્ર સાથે અંબાજી ભાદરવી પૂનમ મહામેળા 2025માં દૂર દૂરથી માઈ ભક્તો અંબાજી ખાતે પધારી રહ્યા છે, ત્યારે પદયાત્રી શ્રદ્ધાળુઓની સેવા માટે વિવિધ સેવા કેમ્પ કાર્યરત થયા છે, જે સેવા કેમ્પો પદયાત્રીઓની સેવા કરી સેવા દ્વારા ભક્તિ કરી રહ્યા છે. આજે વિધાનસભા અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શ્રી શંકરભાઈ ચૌધરીના વરદ હસ્તે દાંતા ખાતે બનાસ ડેરીના મેડિકલ કેમ્પનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. અધ્યક્ષ અને મહાનુભાવોએ મંગળ આરતી કરીને સેવા કેમ્પમાં આરામ કરી રહેલા પદયાત્રી સાથે સંવાદ કરીને કેમ્પનું નિરીક્ષણ કર્યું હતું. ભાદરવી પૂનમના મેળામાં પદયાત્રીઓની સેવા કરવા માટે અનેક કેમ્પો લગાવવામાં આવ્યા છે. દાંતા અને બનાસ ડેરી દ્વારા વિશેષ મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. મેડિકલ કેમ્પમાં મિની હોસ્પિટલ ઊભી કરવામાં આવેલ છે, જેમાં multipara monitor, ECG machine, defibrillator, oxygen, suction machine, massage માટે વાઇબ્રેટર મશીન, પાટાપિંડી સગવડ જેવી તમામ સુવિધાઓ ઊભી કરવામાં આવી છે. ઉપરાંત general OPD, surgical, orthopedic medicine, respiratory મેડિસિનના તજજ્ઞો સેવા આપનાર છે, જેમાં પદયાત્રીઓને મેડિકલ સેવા તેમજ આરામ માટે ખાસ સુવિધા ઊભી કરવામાં આવી છે. પદયાત્રા કરતા પદયાત્રીઓને સૌથી વધુ તકલીફ પગમાં થતી હોય છે. આથી પદયાત્રીઓના પગમાં માલિશ અને આરામ માટે ખાસ ખાટલાની વ્યવસ્થા કરવામાં આવી છે. મેડિકલ કેમ્પમાં થાકેલા પદયાત્રીઓ આરામ કરી શકે તેવી સુવિધા છે. આ મેડિકલ કેમ્પના ઉદ્ઘાટન પ્રસંગે બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પિલિયાતર, બનાસ ડેરીના વાઇસ ચેરમેન ભાવાભાઈ રબારી, શ્રી દિલીપ દેશમુખ દાદા સહિત બનાસ ડેરીનું નિયામક મંડળ તેમજ આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.